તો આજના લાઈવ દર્શન બગદાણા ધામના પરમાર મહેશભાઈ બાપસ્તરામભાઈ. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવીશું. બધા મિત્રો ઝડપથી જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન બગદાણા ધામના.
સંભવ
અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો.
સબકે મમતા તાગ બતાઓ મમ પદ મનહિ બાંધવ ક્ષમતા નહીં ઈચ્છા કહું હર્ષ ભવ ભય નહીં મનમાં. આસ સજ્જન મમ બસ લાય બસ
તો બધા મિત્રોને બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. અને આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે તે રોજ કરતા.
તુમ સારિખ સંત પ્રિય કરહુ દેહ નહીં સારિખ સંત પ્રિય
તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, આ છે ગાંધી મંદિર. તો બધા મિત્રોને બાપસ્તરામભાઈ.
કરહુ દેહ નહીં
અને ઝડપથી બીજા મિત્રો જોડે, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય શ્રી રામ
અત્યારે આપણા ગાંધી મંદિર છે, કામિનીબેન જોશી બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
સગુણ ઉપાસક પર હૈ પર હૈ
અને નવા મિત્રોને જણાવું કે જે ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
રામ સાધુ
અત્યારે આપણે ગાંધી મંદિરે છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
સનક વિભીષણ પ્રભુ કૃપાલ નહીં અગાધ શ્રવણામૃત જાન નહીં અગાધ શ્રવણામૃત જાઓ
તો નવા મિત્રો અને નવા મિત્રોને જણાવો કે પહેલી વાર ચેનલમાં જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો.
હૃદય
અને આપણે રોજ બાપાના નવા વીડિયો અને નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
દેવ સચરાચર સ્વામી સુનત પાડુર અંતર્યામ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અંતર્યામ દૂર કરું પ્રથમ વાસના નહીં વાસના રહે.
ધીમે ધીમે આપણે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે.
પ્રભુ પદ પ્રીતિ સરે અંગે હર હર સાધુ ભક્તિ ભાવ ભાવ
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન, દર્શન કરાવતા હો બીજા. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
અનબહુ બજઈ જયકારા તે નર પશુ બિન તું સબ
વાર લાગશે એટલે હું દર્શન કરાવતો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીશું હવે.
તે નર પશુ બિન પહુ ફલ નિજ જન જાની તાહિ અપના પ્રભુ
કેમ એમ થોડું જવા દે ઓફિસમાં.
ભૂમિ સર્વજ્ઞ સર્વ
જયંતિ બારૈયા, સીતારામ બાપસ્તરામ.
રામ સર્વ હે
તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
જોઈ શકો ઘણા બધા નવા મિત્રો જોડાઈ જશે લાઈવમાં. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, પીકે ક્રિએશન મોણપર બાપસ્તરામભાઈ, આપણે મોણપરવાળા ભાઈ બાપસ્તરામભાઈ, તો આજના લાઈવ દર્શન. અને પીકે ક્રિએશન મોણપરવાળા છે તે ભાઈ પણ તેમની ચેનલમાં તેમની ચેનલ છે, તેઓ પણ આખ્યાન ને રામાપીરના વિડીયો મૂકે છે મિત્રો. તો તેની ચેનલની મુલાકાત ફરજિયાત લઈ લેજો મિત્રો. તેઓ અમારા નજીકના ગામના છે અને અમારા મિત્ર પણ છે. તો આજના
લાઈવ થાય સાંજે એમ કે માંડવામાં.
અને બીજું એ કે આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવું કે આજે રાત્રે બગદાણા ગામમાં નવરંગ માંડવો હોવાથી આજે રાત્રે આપણે આ ચેનલ ઉપર લાઈવ મૂકશું મિત્રો. તો રાત્રે બધા મિત્રો લાઈવમાં જોડાઈ જજો મિત્રો. નવ વાગ્યા બાજુ આપણે છે આજે રાત્રે લાઈવ મૂકશું વિડીયો મિત્રો. તો નવા મિત્રોને જણાવું કે જે મિત્રો નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, વિડીયો ગમતે તો લાઈક કરી દે અને બીજા મિત્રોને શેર કરી દે, જેથી કરી બીજા મિત્રો પણ રોજ આપણી સાથે લાઈવ દર્શન કરી શકે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો, આ
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો મિત્રો, તો છે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો, thank you મિત્રો. તો જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ફક્ત આપણો એટલો જ હેતુ છે, જે લોકો અહીંયા સુધી ન આવી શકે તેઓ ઘરે બેસીને દર્શન કરી શકે.
દયા લાગી સભા
જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામભાઈ,
રાવણ કર દીધો યહ પાવો
જે લોકો બગદાણા સુધી નથી પહોંચી શકતા કોઈ કારણોસર, તેઓ ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે. એટલા માટે આપણે રોજ બાપાના આખા પરિસરના મંદિરના દર્શન કરાવીએ છીએ. ફક્ત આપણે દસ મિનિટ લઈએ છીએ, દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ. અને નવા મિત્રો જે જોડાણા એને ફરી એકવાર જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા વિડીયો મળી શકે, સ્ટેટસ પણ મળી શકે અને આપણે નોટિફિકેશન પણ મળી શકે મિત્રો.
લંકા છૂટ
અહીંથી મંદિર જોઈશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
કર કીટા ભાવ હોય જાવ કરકે
ચાલો આપણે વડલાની અંદર બાપાના દર્શન કરાવીએ નજીકથી. ધ્યાન મંદિરના દર્શન મિત્રો, આ છે ધ્યાન મંદિર.
ભાલુ કશ કટકાય કપિ કાલ પ્રેરિત ચલી આયો જન ભય ઉડત સિંધુ વિચાર કહું તપસ્વી કે કહત બહુ દિન મેરા દેવ રામ
ધીમે ધીમે આપણે છે વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો વડમાં મિત્રો જોશો તો દિલીપભાઈ ચુડાસમા તળાજાથી, તેઓની રોજ કોમેન્ટ હોય જ છે.
સાધુ પાલ કરે
આજે થોડાક વહેલા છે લાઈવમાં આપણી સાથે જોડાઈ ગયા છે.
રાવણ વ્રત હમ સુકારો પ્રશંસા જીતે દુઃખના શ્રવણ નાસિકા કાતે લાગે રામ કથા થાય હે હમતા ઉસે નાથ રામ કટકાય પદમ કાઉ હસ્ત બલ પરમ ભાલુ કપિ ઢારી કુટ કરુણ ભાવ દેહ કહે હતિ તો સકલ કપિન મહિ દેહ નામ કઠિન કરાલ અમિત નાથ બલ વિકોલ રામ જય
તો દિલીપભાઈને પણ બાપા સીતારામભાઈ. દિલીપસિંહ ચુડાસમા તળાજાથી લાઈવમાં જોડાઈ ગયા છે આપણા નજીકથી ને તે. તો વડની અંદર તમે મિત્રો જોશો તો બાપાના સાક્ષાત દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત હશે. અને આજના લાઈવ દર્શન નવા મિત્રો જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ.
નિમિત્ત મહિત નીલ નલ અંગદ કત વિકરાળ ભય દધિ મુખ કે હર નિશાચર રામવંત બલરામ એક કપી સબ સુગરીવ સમાન ઇન સંતો કે કન ગૌ રામ કૃપા અતુલિત બલ તેજ સમાન ત્રેલોક ગન
વિશ્વાસ રાજ્યગુરુ બાપા સીતારામભાઈ કેનેડાથી લાઈવ, ખૂબ ખૂબ આભાર ભાઈ વિશ્વાસભાઈ કે જેઓ કેનેડાથી બેઠા બેઠા બાપાના લાઈવ દર્શન કરી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન મયુરસિંહ ચુડાસમા બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા જીતુબા લાઈવ દર્શન કરી રહ્યા છે. જીતુબા તેમને પણ બાપા સીતારામભાઈ.
અસમે સુરાસુર ગણ દસ કંદર પદમ અઠારહ જલંધર પદમ અઠારહ
ચાલો તો બહુ ટાઈમ તમારો નહીં લેતા મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ફરી એકવાર ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો.
જો લક્ષ્મી જીતે રણમાં જો લક્ષ્મી જીતે રણમાં
તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
મુદ્રાન મુજાઈ આનાય જગન ગય રમણાન બારે ગગન વિહાર વંદી ગંધ મિલાઈ દશ સીસાર ઉનકા તબ જય કર સહજ સંતા સંતા ગાય રામ તેજ બલ વિદ્યુત લાય હાથ
આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. આજના લાઈવ દર્શન ક્યારેક પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે મિત્રો, બાકી આપણે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના મંદિરના દર્શન કરાવીશું.
સાધુ બચન સુન સાગર પાહી માગત પંથ કૃપાલ બનમાલ બચન બહેતા દસ સીસા મસ્તી સહાય વ્રત કઈ સહજ ભીરુ કર બચન દઢાઈ સાગર સણ ટાને બચલાઓ ગુણ ભૂષણ
તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. તો હવે આપણા ગાંધી મંદિર તરફ જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. કેમ કે તમારો ટાઈમ વધારે નહીં લેતા, ફક્ત દસ જ મિનિટ લઈશું અને બાપાના દર્શન કરાવી દઈએ. અને હા, નવા મિત્રો હોય અને જણાવી દેવાનું કે આપણે આજે રાતે બગદાણા ધામમાં શીતળા માતાજીનો માંડવો હોવાથી આપણે આજે રાત્રે લાઈવ મૂકશું, તો તમે પણ મિત્રો જોડાઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ ખૂબ ખૂબ આભાર. અને વિશ્વાસ રાજ્યગુરુ જે કેનેડાથી લાઈવમાં જોડાઈ જશે, જીતુભા કચ્છથી લાઈવમાં જોડાઈ જશે. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે.
તો આજના ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને દિલીપસિંહ ચુડાસમા તળાવ લાઈવમાં જોડાઈ જશે.
સબ
તો આજના લાઈવ દર્શન લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો.
પરિહરિ નાથ રામ સંત
અને નવા મિત્રો હોય એને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન કરી શકો. ટાઈમસર તમને નોટિફિકેશન મળી રહે એટલે તમે લાઈવમાં જ જોડાઈ શકો મિત્રો.
સહિત એકના કહા
ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ.
એકના કહા જબ જેહિ કહા ચયન પૈ જાहि ચરણ પખાલ કે
બધા મિત્રોને બાપા જય શ્રી રામ, Radhe Radhe. ફરી એકવાર જણાવી દઉં કે જે ચેનલમાં નવા હોય એને જણાવી દેવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ. અને આજે રાત્રે માતાજીનો નવરંગ માંડવો છે, તેનો પણ આપણે આજે રાત્રે લાઈવ મૂકશું, તમે પણ લાઈવમાં જોડાઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.
બારહિ નિજાશ્રમ નિજાશ્રમ જય સિયા રામ.
બાપા સીતારામ.